મિત્રો નમસ્તે. આપણા ઘરની અંદર નાના બાળકો હોય ને, એટલે આપણે જાણતા ને અજાણતા સતત અને સતત આપણા બાળકનું કમ્પેરિઝન આપણા મનમાં અને જાહેરમાં બીજાના બાળકો સાથે કરતા રહીએ છીએ, અને આ થવું ન જોઈએ. ખરેખર આ બહુ ખરાબ વસ્તુ છે. બાળકની જ્યારે કમ્પેરિઝન કરીએ છીએ, એ નેગેટિવ કમ્પેરિઝન, ત્યારે એની માનસિક સ્થિતિ ઉપર ખૂબ મોટા ઘાવ લાગે છે. તમને તમારું બાળક એવું કહે કે પપ્પા તમે છે ને બરાબર નહીં, તમારા કરતાં ઓલા બાજુવાળા પપ્પા છે ને એ બહુ સારા, તમે તમારી અંદર એના જેવું કાંઈ નથી, ક્યાં એ ક્યાં તમે, આમ કહે તો તમારો પિત્તો કેટલો હલી જાય. તમે હાંજ પડે સત્તર વખત તમારા છોકરાને પાડોશના બાળક પાડોશીના છોકરા એટલે કમ્પેરિઝન કરો છો, ભાઈ ઓલાને આવડે તને નથી આવડતું, એ જોયો તે એ નિશાળ જોઈ નંબર આવ્યો, એને આમ કર્યું, એને તેમ કર્યું, તારામાં આ નથી, આ નથી, આ નથી. મેં આની પહેલાં વિડીયોમાં કીધું હતું, બાળકમાં ખરેખર તમે વારંવાર જે વાતને વર્ણવશો ને, વારંવાર જે વાતને ગાશો ને, બાળકી નહીં હોય તોય એવું થઈ જશે. કમ્પેરિઝન ક્યારેય નહીં કરવાની. તમારી ઘરે કોઈ સ્માર્ટ બાળક આવે, એકદમ આમ કાં અંગ્રેજી પાવરફુલ આવડતું હોય ને કાં કંઈક એક્સ વાય ઝેડની અંદર કંઈક પાવરફુલ હોય, બરાબર, બધા બાળકની અંદર કંઈક નવું નવું હોવાનું જ છે. તમારા બાળકમાં કેટલી સારી બાબતો એ તમે નથી જોતા, ઓલાની અંદર જે નવું છે જે તમારા બાળકની અંદર નથી, એટલે તરત તમે લઘુતા ગ્રંથિમાં સરી જાઓ છો અને તમારા બાળકની પાછા એમાં નાખો છો. તમને લઘુતા ગ્રંથિ થાય, એટલે બાળકને તો થાય જ. બહુ બોલવા આમ બોલવા માંડે, ઇંગ્લિશ બોલવા માંડે, અથવા તો કંઈક એવું મોબાઈલથી એવું રીતની અમુક એપ્લિકેશનો કંઈક કરવા માંડે, કે ચેસ સારું રમતું હોય કે સંગીત સારું વગાડતું હોય, તો બાળકને તો લઘુતા ગ્રંથિ થાય, પણ તમે લઘુતા ગ્રંથિ, મારામાં કાંઈ નહીં, મારા છોકરામાં કાંઈ નથી, કે હારું કાંઈ છે જ નહીં, આમાં શું કરવું એમ કરીને તમે લઘુતા ગ્રંથિમાં પીડાવ, તમે પીડાવો એટલે બાળક પીડાય. મિત્રો એક વસ્તુ યાદ રાખી લ્યો, લખી લ્યો, નાના છોકરા ઘરમાં હોય તો લખી લ્યો. આ જોવો છો ને તમે, એવું બધું નથી હોતું. આઇન્સ્ટાઈન અગિયાર વર્ષની ઉંમર સુધી મંદબુદ્ધિના બાળક જેવો લાગતો હતો. ચાર વર્ષ સુધી તો એ છે ને ઊભો થઈને હાલી નહોતો શકતો. દુનિયાનો શ્રેષ્ઠ આજ સુધીનો ન ભૂતો ન ભવિષ્યથી જે વૈજ્ઞાનિક થયો ને, આ હું એની વાત કરું છું. એ બાળકની આવી સ્થિતિ હતી. એટલે બાળપણ જોઈને ક્યારેય માનવું નહીં કે મારા બાળકની અંદર કાંઈ નથી. નાના હોય ને ત્યારે ઘણી વખત કાંઈ ન હોય એવું બાળક દેખાતું હોય ને, મોટો થઈને બહુ પ્રગાઢ બને છે. અને મોટે ભાગે તમે જોજો, બહુ પ્રદર્શનના પૂતળા બાળકને નાનપણથી બનાવવા સારા નથી. બાળપણ બાળકને નાનપણથી બાળ કલાકાર બનાવવો સારો નથી. ડીજી ઈરાની કરીને એક જૂના ફિલ્મનો એક બાળક છે, જે આમ તો છોકરી હતી પણ છોકરાના વેશમાં લગભગ એણે અભિનય કર્યો છે. એનું તમે જીવન જોજો, એનું કેટલું શોષણ થયું છે. મોટાભાગના બાળકોને છે ને કલાકાર બનાવી દો, પ્રદર્શનના પૂતળા બનાવી દો ને, જાદુ અથવા તો સર્કસનો ઘોડો બનાવી દો છો ને, ત્યારે ખરેખર સર્કસનો ઘોડો જ બને. સર્કસનો ઘોડો ને યુદ્ધનો ઘોડો, એમાં બેમાં ફરક છે.
પાંજરાના સિંહ બનાવવા જેવી વાત છે ભાઈ. એટલે આવી રીતના પ્રદર્શનના પૂતળા તમારા છોકરાઓને નહીં બનાવતા ને ઘરના બે ચાર જણા થાય એટલે કે હાલ તો એલું કરતો તને આવડે એવી રીતે વારંવાર એવું નહીં કરે. મોજમાં હોય ને કરે બાળક તો ઠીક છે, પણ બાળકને જરાય ન ગમતું ને તમે કરાવો ને સારી વસ્તુ નથી. એનાથી તમને આમ સંતોષ થાય, બાળક એવી રીતનું કંઈ પ્રદર્શન કરે ને એટલે તમને આમ બીજા તાલીઓ પાડે, વાહ મારો બાળક, તમે આમ કોલર ટાઈટ કરો. બાળકમાં કશો ફરક નથી પડતો, બાળકને અમુકનું એકદમ એકદમ અંદરથી છે ને એ કલા પ્રત્યેની ઘૃણા થાય છે કે આ કલા આવડે એટલે મારા પપ્પા મને વારંવાર આવું કહે છે ને, એને નિજાનંદી બનાવવા દો. એને મજા આવે છે ગાવાની તો ગાવા દો, એના આનંદ માટે ગાવા દો. એને તમે છે ને એકદમ જબરજસ્તીથી નહીં બનાવો. આપણે છે ને ઘણી વખત કેટલીક વસ્તુમાં ખબર નથી પડતી ને એવું આપણે એને શીખવાડીએ છીએ. હમણાં એક વસ્તુ આવી છે, એવું એક ટ્રેન એના ક્લાસ હાલે છે, ખરેખર ખતરનાક છે એ ક્લાસ. આંખે પાટા બાંધીને પછી આમ ઊંઘીને વસ્તુ ફોટો શેનો છે આમ આમ કરીને આમ આમ કરીને અને કહેવાનું કે ભાઈ આ નરેન્દ્ર મોદીનો ફોટો છે, આ કલર આવો છે, આ છાપું છે, આમાં લખેલું છે, આમ વાંચે, આમ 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 કરીને વાંચે. એટલે આ ભાઈ શું જરૂર છે એની? એવું ન આવડે એ એ ક્યાંય કામમાં આવવાનું છે તમને? પ્રદર્શન માટે જ કરો છો ને તમે. હવે એ વસ્તુ સારી નથી, એ એટલા માટે હું કહું છું કે એ જો સારી વસ્તુ હોત ને એવી રીતની અતિન્દ્રિય શક્તિ એમાં ખીલતી નથી, એ કોઈ ગ્રહણ અંદરની શક્તિઓ તમારી છઠ્ઠી ઇન્દ્રિય જાગી જાય છે એવું નથી. એવું હોય તો એને કયો કે ભાઈ આવતીકાલનું શેર બજાર ક્યાં છે, આ શેરનો ભાવ શું છે, કહી દે, હાલ કહી દે. તો એ એ કાંઈ એટલે કાંઈ નથિંગ is. પણ એનાથી બીજી સાઈડ ઇફેક્ટ એ થાય છે, એ બાળકને તમે જોયા પછી એનો ચહેરો જોજો મિત્રો, તમારા આસપાસમાં કોઈ એવા બાળક હોય ને આમ જાણી લેવા, એનો ચહેરો જોજો નૂર વગરનો થઈ જાય, એની અંદરથી કંઈક નૂર જતું રહે છે. એટલે ન કરવાની પ્રકૃતિમાં આપણે ક્યાંક ઘોંસ પરોણો કરીએ છીએ. જો એ ખરેખર કંઈક કામની વસ્તુ હોત તો આપણા શાસ્ત્રએ બધું જ આપ્યું, એમાં એ કંઈક આપ્યું હોત, એમાં ક્યાંય એવું વિદ્યા કે એવી કોઈ કામનું આપ્યું નથી. આપણે અતિન્દ્રિય શક્તિઓને ખીલાવવાની વાત છે અરણ્યકમાં, જેની યોગ સાધના, અષ્ટાંગ યોગની બધી વસ્તુ છે, પણ આવી કોઈ જાદુઈ વસ્તુ આપી નથી. એટલે તમારે ખૂબ આવું કંઈક બનાવીને તમારા બાળકને પ્રદર્શનનું પૂતળું ન બનાવવું, એવા ક્લાસની અંદર પણ મોકલવું નહીં. એ બાળકનું વ્યક્તિત્વ અસંદિગ્ધ થશે. એ બાળક જે બાબતમાં ખરે એક વસ્તુ સમજી લો, આપણું બાળક છે ને કોમન મેન પહેલાં હોવું જોઈએ. અસામાન્ય બાળક હોય તો સારી વસ્તુ, ન હોય ને તો કોમન મેન થવું જોઈએ. કોમન મેનના જે જે પરિસ્થિતિ હોય ને એ બધી એને ખબર પડવી જોઈએ કે આ કોમન મેનની આ સ્થિતિ છે. એટલે સૌથી મોટું શિક્ષણ હું જો માનતો હોઉં ને તો કોમન એજ્યુકેશન છે. એને બધી આપણે કહીએ ને કે આમ કોમન સેન્સ, કોમન સેન્સ, આ બધી વસ્તુઓ એની અંદર આવડવી જોઈએ. બાકી બધાની અંદર બધું ન હોય, બધા હરખા ન હોય, આપણે બધાને હરખા બનાવવાની જરૂર નથી. બધા એક જ ટિપિકલ આવા સોફ્ટવેરમાં કુદરત છે ને તો સમૃદ્ધ મોટું મોટું કારખાનું છે, એટલે એની અંદર જુદા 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 પ્રકારના અનન્ય માણસો જન્મે છે. વિચાર કરજો તમે, તમારું અનન્ય બાળક એ એક જ કોપી છે, કુદરતમાં, એના જેવું દુનિયામાં એનો કોઈ જોટો નથી. એ અટલ છે, એ અનન્ય છે અને એનો કોઈ જોટો જગતમાં નથી. તો એને તમે બીજાની સાથે સરખાવશો તો મેળ જ નહીં ખાય, એનો જોટો જ નથી, એ મળશે જ નહીં. એ એકલો જ છે, અટુલો નથી, એકલો છે, પણ એ એકલો કાફી છે, એ અનન્ય છે, અનન્ય. એ ગોડ ગિફ્ટ લઈને આવીએ છીએ આપણે. ગોડ ગિફ્ટ એટલે મારી અંદર છે ને દુનિયામાં કોઈ માણસની અંદર નથી, નથી ને નથી. આ અંગૂઠાની ફિગર છે ને ભાઈ, અંગૂઠાની ફિગર એ મારા અંગૂઠામાં છે ને એ દુનિયાના આઠ અબજ માણસો છે, લઈ આવો કોઈ બીજાની ફિગર મળે તો. હું તો કહું છું આજ સુધી જન્મેલા માણસોની ફિગર હોત ને એની હારે મારી ફિગર મૂકી હોત ને તોય ન હોત. આવી અનન્ય શક્તિ, અનન્ય ફિગર માત્ર કુદરત આ એક અંગૂઠામાં આપી શકતો હોય તો આ ભેજાની અંદર અલગ અલગ, આ હૃદયની અંદર અલગ અલગ શક્તિઓ ન પૂરે. એ ગરીબડી ફેક્ટરી છે, એ સમૃદ્ધ ફેક્ટરી છે, વૈભવી ફેક્ટરી છે, દરેકને એન્ટિક બનાવે છે, દરેકને એન્ટિક બનાવે, અનન્ય માણસ બનાવે છે. અને તમે એક એવા છો કે એને બીજા જેવો બનાવવા માટેનો પ્રયત્ન કરો છો. કોઈ દિવસ લતા મંગેશકર જન્મી ગઈ છે, લતા મંગેશકર જેવો જ બીજી લતા મંગેશકર ન થાય. એના ગળાની અંદર વિશિષ્ટતા હોય ને, એ સુબ્રહમ હોય કે એ મુકેશ હોય કે એ પછી કોઈ પણ એક્સ વાય ઝેડ, એને એને વિશિષ્ટતા છે, એ વિશિષ્ટતા એને લઈ આવી છે. અનુકરણ ક્યારેય કરવાનું નહીં. અનુકરણ કરીને કોઈ દિવસ કોઈ આગળ નથી ગયો અને જાય નહીં. અનુકરણ કરવા વાળો કઢંગી થાય છે. કાગડાની અંદર કાગડાનો સોફ્ટવેર છે, એ એક કાં બોલે એટલે અનેક પ્રકારના કાગડાઓને ભેગા કરી દે અને એ જ કાં બોલે એટલે પાછા ઉડીને છૂટાઈ થઈ જાય. આ કલા કાગડાની અંદર છે. બાવન પ્રકારની કલા કાગડાને, બાવન પ્રકારની બોલી કાગડો એક કાં બોલીને બોલી શકે છે. આ વિશિષ્ટતા નહીં એની, તો એને કાગડો થવા દેવે ને એની અંદર ચતુરાઈનો ગુણ છે. એને આપણે મોરલો બનાવીએ તો એની અંદર આપણે કોયલનો અવાજ કાઢીએ તો નીકળે ન નીકળે? મોરલા કોઈ કાગડાને આપણે મોરના પીછા ખોઈ દઈએ અને એને કહી હવે તું મોર જેવો લાગશો, નાચ તો તો એ કઢંગો લાગે. એ કાંઈ મોર જેવો થોડો થાય, પણ એને મોર જેવા થવાની જરૂરી ક્યાં છે? એને કહી તું કાગડો છો, ચતુર છો, તારી અંદર કાં બોલવાની એક કૌશલ્ય છે, સ્કિલ છે, એ ગજબ ને અજબની છે, એને તું આગળ કર. એટલે આપણે છગનલાલ ને મગનલાલ, આલ્યો છે માલ્યો નથી, માલ્યો છે આલ્યો નથી, આલ્યો ને માલ્યો અલગ અલગ છે. આપણે બેને એક ગણી લઈએ છીએ. આપણા છોકરાને આપણે પાડોશીના છોકરાની હારે હરખાવી નાખીએ છીએ. એ આપણી મોટામાં મોટી ભૂલ છે. આપણે આપણા છોકરાની વિશિષ્ટતાઓ છે, ગોડ ગિફ્ટ લઈને આવ્યો છે કુદરતમાંથી, એ એની અંદર છે ને એ દુનિયામાં કોઈ પાસે નથી, અજબ ને ગજબ છે, એનો કોઈ કોઈ હરીફ નથી આ દુનિયામાં. જો એ શક્તિ લઈને જોઈએ આ મેદાને પડે તો એ કાં તો તમે શોધી લ્યો, નકર એને શોધવા દો, એને તમે ડિસ્ટર્બ નહીં કરો બાળકને. બાળક જે કરે કરવા દો, એનો શોખ છે, એના શોખને જ એનો વ્યવસાય બનાવો. બાળક જે કરતો હોય ને એમ આપણે રોકીએ છીએ. બસો ને પચાસ વખત આપણે એને નકાર વાક્ય કે આ નહીં કરતો, આ નહીં કરતો, આ નહીં કરતો, આ નહીં કરતો, એમ નહીં કરતો, ત્યાં નહીં ચડતો, એને નહીં અડતો, એની ભેગો નહીં રખડતો, આવું આપણે સાંજ પડે નકારાત્મક વાક્યો બસો ને પચાસ વખત કહીએ છીએ અને પછી મોટો થઈને કાંઈ નથી કરતો અને પછી આપણે રાયડું નાખીએ, તું કાંઈ નથી કરતો, કાંઈ નથી કરતો, કાંઈ નથી કરતો. આપણે એને શીખવાડ્યું હતું તું કાંઈ નહીં કરતો, કાંઈ નહીં કરતો, કાંઈ નહીં કરતો, એટલે કાંઈ નથી કરતો.
અનકોન્શિયસ માઇન્ડની અંદર સંગ્રહ થયેલું છે, મારે કાંઈ નથી કરવાનું. એને કહી બેટા કર, પડ, ચડ, હાથ પગ ભાંગે તો ભલે ભાંગે, તું બીતો નહીં, પાટો વારી આવી દેવું કે અરે હાથ પગ ભાંગ્યા વગરનો મોટો જ થતો નહીં એમ કહેવાય એને. અરે આપણે હું તો કોકના ઘરની અંદર જાઉં, નાનું બાળક હોય ને બે વર્ષનું, દોઢ વર્ષનું, ત્રણ વર્ષનું, અને એની દિવાલમાં ક્યાંય લીટો ક્યાંય લીટો ન હોય ને એટલે મને એમ થાય કે ખરેખર મને દયા આવે કે આ ક્યાંય લીટો ન, એને લાગવું જોઈએ દિવાલ છે ને રંગી નાખ, આ બોર્ડ છે, લીટા કરો. ઘરે જઈને ખબર પડી જાય, નાનું બાળક હોય ને એના દિવાલોમાં બધી લીટા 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 હોય ને સમજવાનું કે આની મા બહુ સારી છે, આનો બાપ બહુ સારો છે, આનું શિક્ષણ પ્રોપર થાય છે. પણ ક્યાંય આમ ડાઘ ન પડવા દીધો ને, ડાઘ લીટી કીરી હોય ક્યાં તો આપણે આમ એની માં દોડી પડે પોતું લઈ, દિવાલ બગાડી નાખી આમ ને તેમ. બાળકને યાર છૂટ આપો ને એટલે બાળક ગાભા કાઢી નાખે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.